રાજકોટના ભાવનગર રોડ પર આવેલા માંડા ડુંગર વિસ્તારની પાંચ સોસાયટીના રહીશોને ફરી એક વખત પ્રાથમિક સુવિધાના અભાવે સામનો કરવો પડી રહ્યો છે, જેને કારણે તેઓ રસ્તા પર ઉતરવા મજબૂર બન્યા છે. સ્થાનિકોએ રસ્તા રોકી, હાથ પગે પાટા બાંધી અને ઢોલ વગાડીને rajkot મહાનગરપાલિકા તંત્રનો અનોખો વિરોધ કર્યો હતો. રહીશોના જણાવ્યા અનુસાર, માંડા ડુંગરની કેટલીક સોસાયટીઓમાં છેલ્લા પંદર વર્ષથી ખરાબ રસ્તા અને દૂષિત પાણીની ગંભીર સમસ્યાઓ પ્રવર્તી રહી છે. આ સમસ્યાઓ અંગે સ્થાનિક કોર્પોરેટર અને આરએમસી તંત્રને અનેક વખત જાણ કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી આ સમસ્યાનો કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. rajkot આરએમસી તંત્ર અને ભાજપના સત્તાધીશો દ્વારા વિસ્તારની સમસ્યાઓ પ્રત્યે બેદરકારી દાખવવામાં આવતી હોવાનો આક્ષેપ સ્થાનિકોએ કર્યો. રહીશોએ રસ્તા પર ઉતરીને ઢોલ વગાડીને આરએમસી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો અને પોતાનો અનોખો વિરોધ નોંધાવ્યો.
આ મહિકા ગ્રામ પંચાયતમાં આવે છે. ગ્રામ પંચાયતની અંદર બાર સોસાયટી છે. બાર સોસાયટીની અંદર ઓછામાં ઓછી વીસ થી બાવીસ હજારની વસ્તી છે અહીંયા. તો અહીંયા કોઈ રોડ, રસ્તા, પાણીની સુવિધા નથી. અમે સરકારશ્રીને, સરકારે એમ કહે કે અમે વિકાસ કર્યો, વિકાસ કર્યો તો અમારી સોસાયટીમાં ક્યાંય વિકાસ દેખાતો નથી. અને હું આમ આ news માધ્યમથી હું કહેવા માંગુ છું અમારા મત વિસ્તારના ધારાસભ્ય જીતુ- જીતુભાઈ સોમાણીને કે આ તમે પબ્લિક આ મત વિસ્તારમાં તમે રાઉન્ડ મારો તો તમને ખબર પડે અહીંની પબ્લિક કઈ રીતે રહે છે, કઈ રીતે શું છે એ ખબર તમને પડે. બાકી આના કરતા તો અટાણે રાજાશાહી રાજાશાહી સારી હતી. રાજાશાહી રાજા નગર કક્ષામાં નીકળતા તો ખરા કે ભાઈ અમારી હવે શું કરે છે એમ. આ તો મત લઈ ગયા, છૂટાઈ ગયા, પછી અહીંયા કોઈ દેખા દેતા નથી. એટલે અમારે કાં અમને કોર્પોરેશનમાં ફેરવી દો તો અમારો કઈ વિકાસ થાય. બાકી આ રૂડાવાળા અમને અત્યારે જવાબ દેતા નથી. એમાં બધી અરજીઓ કરી છે, ક્યાંય અરજી કરવામાં બાકી અમે નથી થઈ. આ દસ વર્ષથી અમારે આ સમસ્યા છે.
પાણી, રોડ, રસ્તા માટે અમે વિરોધ કર્યો છે, કેમ કે રૂડાવાળા એમ કહે કે સોસાયટી અમારામાં ન આવે. અમે પચીસ હજાર માણસો રહી છે, બાર સોસાયટી છે, કોઈ કાંઈ કોઈ જાતનો જવાબ નહીં, કોઈ જાતનો ઉકેલ નહીં. એટલે અમે આ હાઈવે બંધ કર્યો કેમ કે સરકારને અમારા તરફથી જાણ થાય, સમજી ગયા, કે અમારું કંઈક આ નિવેદન કરે, બરોબર ને? દસ વર્ષથી અમારી સમસ્યા છે, દસ દસ વર્ષથી સાહેબ અમારી સમસ્યા છે, કોઈ અમને જવાબ જ નથી દેતું. પંચાયત વાળા કે રૂડામાં આવે, રૂડા વાળા કે અમારામાં ન આવે, બરોબર? હવે આનો કોઈક રસ્તો કરો.